નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે એક એપ્રિલ બે હજાર પચીસથી વૃદ્ધ પેન્શનરોના નિયમમાં ચાર મોટા બદલાવ થવાના છે. વૃદ્ધ લોકોને સાઠ વર્ષથી એંશી વર્ષની ઉંમરે સંપૂર્ણ પેન્શન મળશે. તે ઉપરાંત જોઈશું કે વૃદ્ધોના તબીબી ભથ્થામાં જે વધારો કરવામાં આવ્યો છે તેના વિશે વિગતવાર વાત કરીશું. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે કોઈ પણ આવી નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો એક એપ્રિલ બે હજાર પચીસથી વૃદ્ધ પેન્શનરોના નિયમમાં મોટો ફેરફાર થવાનો છે. આ પરિવર્તનનો મુખ્ય ઉદ્દેશ્ય વૃદ્ધ લોકોને સારી અને નાણાકીય સુરક્ષા પ્રદાન કરવાનો છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ અને અન્ય પેન્શન યોજનાઓમાં સંશોધિત કરવામાં આવ્યું છે, જે વિધવા, દિવ્યાંગ અને વૃદ્ધોને વિશેષ રૂપે લાભ થશે. આ નિયમો હેઠળ પેન્શનની રકમમાં પણ મોટો વધારો થશે અને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવામાં આવશે. આ પરિવર્તનથી ન માત્ર પેન્શનભોગીઓને આર્થિક સુરક્ષા, માહિતી, સંપૂર્ણ પારદર્શિતા અને સુવિધાઓ પણ મળશે. પેન્શનર નિયમો બે હજાર પચીસના અંતર્ગત વિવિધ શ્રેણીમાં પેન્શનની રકમમાં વધારો થયો છે. વિધવા મહિલાઓ અને દિવ્યાંગ વ્યક્તિઓ માટે આ ઉપરાંત પેન્શન નિકાસની પણ પ્રક્રિયામાં સરળ બનાવવામાં આવી છે. આ સાથે લાભાર્થી કોઈ પણ બેંકમાંથી તેનું પેન્શન ઉપાડી શકશે. પેન્શન નવા નિયમો બે હજાર પચીસ મુખ્ય અપડેટ. નીચે આપેલા કોષ્ટકમાં પેન્શન નવા નિયમો બે હજાર પચીસના મુખ્ય બિંદુઓની વિગતવાર વાત કરવામાં આવી છે. અને મિત્રો, હવે વર્ણન અને માહિતી જોઈએ તો લાગુ થવાની તિથિ એક એપ્રિલ બે હજાર પચીસ. લાભાર્થીની વાત કરીએ તો વૃદ્ધ લોકો, વિધવા મહિલાઓ, દિવ્યાંગ વ્યક્તિઓ. માસિક પેન્શનની વાત કરીએ તો ત્રણ હજારથી દસ હજાર. પાત્રતા આયુની વાત કરીએ તો વૃદ્ધો માટે સાઠ વર્ષ અથવા તો વધુ ઉંમર, વિધવા માટે અઢાર વર્ષ અથવા તો વધુ ઉંમર, દિવ્યાંગ માટે અઢાર કે તેથી વધુ ઉંમર. અને મિત્રો, વાર્ષિક આવકની વાત કરીએ તો એક લાખથી ઓછા. અરજી પ્રક્રિયાની વાત કરીએ તો ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને માધ્યમથી. નાણાકીય સ્ત્રોતની વાત કરીએ તો કેન્દ્ર અને રાજ્ય સરકારનો સંયુક્ત યોજના.
અને મિત્રો, હવે આપણે જોઈશું કે વૃદ્ધો લોકોના, વિધવા મહિલાઓ અને દિવ્યાંગના પેન્શનમાં કેટલો વધારો થશે. તો મિત્રો, કેટલો વધારો થશે તેની વાત કરીએ તો વિધવા મહિલાઓ માટે પેન્શનમાં રૂપિયા ત્રણ હજારથી વધારીને છ હજાર કરી શકે છે. ગંભીર રીતે અપંગ વ્યક્તિઓ માટે આ રકમ વધારીને દસ હજાર પ્રતિ માસ કરવામાં આવી છે. વૃદ્ધ લોકોના પેન્શનમાં પણ વધારો થયો છે, સાથે વૃદ્ધોને સહાય. હવે જોઈશું કે સીધા લાભ બેંક ખાતામાં કેવી રીતે મળશે. તો મિત્રો, તમામ લાભાર્થીઓને પેન્શનની રકમ તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. મોટી માત્રામાં ઘટાડો કરવામાં આવશે અને પારદર્શિતા સુનિશ્ચિત કરવામાં આવશે. અને મિત્રો, હવે આપણે છેલ્લે પાત્રતાની વાત કરીએ તો હવે માત્ર એવા લોકોને જ પાત્ર બનશે જેમની વાર્ષિક કુટુંબ આવક રૂપિયા એક લાખ કે તેથી ઓછી છે. વિકલાંગતાઓની એકંદરે મર્યાદા હવે વધારીને ચાલીસ ટકા કરવામાં આવી છે, પહેલાં તે સાઠ ટકા હતી. પેન્શન નિયમોમાં પરિવર્તનની વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ. યુનિફાઈડ પેન્શન સ્કીમ કેન્દ્ર સરકાર માટે એક નવી પેન્શન યોજના છે, જે એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ યોજના હેઠળ નિર્ધારિત માત્ર દસ હજાર પ્રતિ મહિને સંપાદિત પેન્શનમાંથી તેઓના આધાર પર અને ડિયરનેસ એલાઉન્સ માટે દસ ટકા અપાશે. અને મિત્રો, હવે વૃદ્ધ પેન્શનરોના માટે નવા સુધારા શું થયા છે તેની વાત કરીએ તો બે હજાર પચીસથી વૃદ્ધ પેન્શનભોગીઓના તેમનું પેન્શન લેવા માટે કોઈ એક બેંક અથવા તો શાખા પર આધાર રાખવો નહીં પડે. નવા નિયમ હેઠળ પેન્શનભોગીઓ કોઈ પણ દેશની કોઈ પણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે પીપીઓને ટ્રાન્સફર કરવાની જરૂર નથી. પેન્શનની રકમ ફટાફટ મળી જશે, કોઈ પણ વધારાના વેરિફિકેશન વગર. મિત્રો, તે ઉપરાંત જોઈએ તો કેશઅપ કન્ટ્રીબ્યુશનમાં વધારો. બે હજાર પચીસથી સાઠથી ત્રેસઠ વર્ષના આયુષ્ય માટે કેશઅપ કન્ટ્રીબ્યુશનની સીમા ઊભી થઈ છે. નવા નિયમો અનુસાર સાઠથી ત્રેસઠ વર્ષની આયુ માટે કેશઅપ લિમિટ રૂપિયા અગિયાર હજાર બસો ને પચાસ આવશે. પચાસ વર્ષથી ઓગણસાઠ વર્ષ અને ચોસઠ વર્ષ વર્ષ ઉપરના આયુ માટે તેની સીમા રૂપિયા સાત હજાર પાંચસો. આ તૈયાર કરવા માટે રિટાયરમેન્ટ પહેલાં વધુ બચત કરવાનો અવસર પ્રદાન કરે છે. આ નવા નિયમો અંતર્ગત પેન્શનભોગીઓને ઘણા ફાયદા થશે.
તો મિત્રો, જોઈએ તો કયા કયા લાભો મળશે. તેમાં પહેલું છે સુરક્ષા. પેન્શનની રકમમાં વૃદ્ધિથી વૃદ્ધ, વિધવા અને દિવ્યાંગ લોકોની નાણાકીય સુરક્ષા વિશે. પારદર્શિતાની વાત કરીએ તો ડીબીટી માધ્યમથી પેન્શનની રકમ સીધા બેંક ખાતામાં જમા થશે. સુવિધાની વાત કરીએ તો પેન્શન નિકાસની પ્રક્રિયા સરળ. લાભાર્થીઓની કોઈ પણ બેંકમાંથી પેન્શન કાઢવાની સુવિધાઓ. વિસ્તરણ કરે વાત કરીએ તો લાંબા સમય માટે, પાર્ટ ટાઈમ માટે પણ પેન્શન યોજના સામેલ કરવામાં આવશે. પેન્શન યોજનાઓ માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો પેન્શન યોજનાઓ માટે અરજી કરવા માટે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે. અને મિત્રો, હવે છેલ્લે આપણે પેન્શન યોજનાઓ માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો પેન્શન યોજનાઓ માટે અરજી કરવા માટે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે. તેમાં પહેલું છે આવકનું પ્રમાણપત્ર, ઉંમરનું પ્રમાણપત્ર, અપંગતાનું પ્રમાણપત્ર જો લાગુ હોય તો, વિધવા પ્રમાણપત્ર જો લાગુ હોય તો, બેંક એકાઉન્ટ વિગતો. પેન્શન યોજનાઓ માટે અરજી પ્રક્રિયાની વાત કરીએ તો પેન્શન યોજનાઓ માટે એપ્લિકેશન ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને માધ્યમ દ્વારા કરી શકાય છે. અને મિત્રો, હવે છેલ્લે જોઈએ તો પેન્શન નિયમોમાં ફેરફારનો પ્રભાવ. આ નવા નિયમો હેઠળ પેન્શન ભોગીઓનું જીવન પર પૂરતું હકારાત્મક હશે. આર્થિક સુરક્ષાની વાત કરીએ તો પેન્શન રાશિમાં વૃદ્ધિથી લાભાર્થીઓની આર્થિક સુરક્ષા. સામાજિક સુરક્ષાની વાત કરીએ તો વિધવા અને દિવ્યાંગ લોકો માટે વિશેષ લાભ થશે. તેમની સામાજિક સ્થિરતા સુધરશે. વહીવટી સુધારણા. ડીબીટી માધ્યમથી પારદર્શિતા અને વહીવટી કુશળતા વધારો થશે.